નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો રક્ષાબંધનની આપ સૌને શુભકામનાઓ. પહેલાં તો આજે રક્ષાબંધનના દિવસે મેં મારા ભાઈને રાખડી બાંધી. કહેવાય કે રક્ષાબંધન એટલે શું? તો સંસ્કૃત ભાષા પ્રમાણે રક્ષણ, સમજદારી અને સંભાળનું બંધન. જનેન વિધિના યસ્તુ રક્ષાબંધન સમાચરેત સ સર્વદોષ રહિત સુખી સંવત્સરે ભવેત. અર્થાત જે મનુષ્ય વિધિપૂર્વક રક્ષાબંધન કરે છે તે સર્વ દોષથી મુક્ત થાય છે અને જીવન પર્યંત પરમ સુખને પામે છે. પછી તો મેં મારા પપ્પા અને કાકાને વોચ ગિફ્ટમાં આપી. મારા ફઈ આવ્યા, પપ્પાને અને મમ્મીને રાખડી બાંધી. કહેવાય કે બેન રાખડી બાંધે છે પણ સાથે બાંધે છે ભાઈના દિલમાં એક વચન કે હું તારી સુરક્ષા માટે હંમેશા હાજર રહીશ. અને ભાઈ આપે વચન, હું તને હંમેશા ખુશ રાખીશ, તારા દરેક સ્વપ્નને પૂરા કરવા માટે હું પ્રયાસ કરીશ. રક્ષાબંધનનો તહેવાર આપણને સંદેશ આપે છે કે કોઈની સુરક્ષા આપવી એ ફક્ત શરીરથી નહીં પણ શબ્દોથી, વિચારોથી અને સંસ્કારથી પણ શક્ય છે. પછી અમે અમારા મામાના ઘરે રાખડી બાંધવા માટે ગયા. મમ્મીએ મામાને અને મામીને રાખડી બાંધી. પછી મેં મારા ભાઈને રાખડી બાંધી અને અમે બધાએ સાથે મળીને, માસા માસી બધા સાથે મળીને જમ્યા. અને આજે તો મને આટલી મસ્ત મસ્ત ગિફ્ટ મળી. ચાલો મળીએ નવા વ્લોગમાં.